વીરપુર પોલીસનો મોટો સપાટો, દારૂ કટિંગના સમયે જ ત્રાટકી પોલીસ. વીરપુરથી ગોંડલ હાઈવે પર આવેલા ઇન્દ્રપ્રસ્થ ગેટ પાસેના મેદાનમાં જ્યારે વિદેશી દારૂનું કટિંગ ચાલી રહ્યું હતું, ત્યારે જ વીરપુર પોલીસે ચોક્કસ બાતમીને આધારે દરોડો પાડી લાખોનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. મુખ્ય વિગતો: મુદ્દામાલ કુલ રૂપિયા 45,45,060ની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો અને વાહન. સ્થળ: વિરપુર ગોંડલ હાઈવે, ઇન્દ્રપ્રસ્થ ગેટ પાસેનું મેદાન. ઝડપાયેલ આરોપી રિયાઝ ઉર્ફે પિન્ટુ આમદભાઈ પિંજારા, ઉંમર વર્ષ 32, રહે રાજકોટ. ગુનાહિત ઇતિહાસ: આરોપી વિરુદ્ધ જામનગર અને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં અગાઉ પણ ગુનો નોંધાયેલો છે. અહેવાલ હિતેશ ઠક્કર, અમદાવાદ.